This will make the task for New Zealand team even more difficult.
बिल्कुल, तो रोजमेरी मेयर अब इस भारतीय पारी का अंतिम ओवर डालने के लिए तैयार है। ओवर the wicket से गेंदबाजी करेंगी और वो निकल पड़ी है अपने रन पर। ऑफ स्टंप के बाहर शफल किया और बेहतरीन शॉट खेलने की कोशिश जरूर की थी, अटपटा सा शॉट लगाने की कोशिश की थी वहां पर जेमाइमा रॉड्रिग्स ने, लेकिन।
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભાજપ એનડીએના કાર્યકર્તાઓ સાથે વર્ચ્યુઅલી સંવાદમાં પ્રધાનમંત્રીએ કહ્યું, દેશના વિકાસમાં બિહાર ખભાથી ખભો મિલાવીને આગળ વધી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ગુજરાતમાં અંદાજે એક હજાર એકસો ત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે નવી દિલ્હીના રેલ ભવનમાં વોર રૂમથી તહેવાર દરમિયાન ચાલતી વિશેષ ટ્રેનની સ્થિતિની સમીક્ષા કરી. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે બર્લિનમાં જર્મનીના આર્થિક બાબતો અને ઉર્જામંત્રી કેથરીના રીચે સાથે મુલાકાત કરી. ઇસરોના અધ્યક્ષ ડોક્ટર વી નારાયણને કહ્યું, ગગનયાન માનવરહિત પરીક્ષણ ઉડાન મિશન જી વનનું નેવું ટકા કામ પૂર્ણ. નવી મુંબઈમાં રમાતી આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપમાં ન્યૂઝીલેન્ડ સામે ભારતે અડતાલીસ ઓવરમાં ત્રણસો ઓગણત્રીસ રન બનાવ્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા narendra modiએ કહ્યું, દેશ હાલ ઝડપી વિકાસ જોઈ રહ્યો છે અને બિહાર આ યાત્રામાં ખભાથી ખભો મિલાવીને આગળ વધી રહ્યું છે. આજે સાંજે મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમ હેઠળ ભાજપ એનડીએના કાર્યકર્તાઓ સાથે વર્ચ્યુઅલી સંવાદ કરતા શ્રી મોદીએ કહ્યું, કેન્દ્ર અને બિહાર બંનેમાં સ્થિર સરકાર હોવાથી દેશ અને બિહારમાં વિકાસ કાર્ય થઈ રહ્યા છે. તેમણે કહ્યું, જ્યારે સ્થિરતા હોય છે ત્યારે વિકાસ ઝડપી બને છે.
आज देश में विकास का महायज्ञ चल रहा है और बिहार भी इसमें कंधे से कंधा मिलाकर चल रहा है। बिहार में हर एक क्षेत्र में, हर एक दिशा में काम हो रहा है। कहीं अस्पताल बन रहे हैं, कहीं नए रेलवे रूट बन रहे हैं, कहीं अच्छे स्कूल बन रहे हैं और इसका बहुत बड़ा कारण ये है कि देश और बिहार में एक स्थिर सरकार है। जब स्थिरता होती है तो विकास तेज होता है। बिहार की एनडीए सरकार की शक्ति भी यही है और इसलिए आज बिहार का हर नौजवान उत्साह से कह रहा है, रफ्तार पकड़ चुका बिहार, फिर से एनडीए सरकार।
પ્રધાનમંત્રી narendra modi આજે કહ્યું, દેશના જહાજ નિર્માણ અને દરિયાઈ માળખાગત સુવિધાને પુનર્જીવિત કરવા સરકારનું આઠ અબજ અમેરિકી ડોલરનું પેકેજ સામાન્ય નહીં પરંતુ મહત્વાકાંક્ષાનો સંકેત છે. બંદર, શિપિંગ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલના સોશિયલ મીડિયા પરના એક લેખને રજૂ કરતા પ્રધાનમંત્રીએ કહ્યું, આ લેખ જણાવે છે કે કઈ રીતે મેક ઇન ઇન્ડિયા પ્રોત્સાહન અને બંદરનું આધુનિકીકરણના પ્રયાસથી વધતા અને સ્થિતિસ્થાપક ઔદ્યોગિક આધારે દેશને એક વિશેષ લાભ આપ્યો છે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ આજે ગુજરાતના Ahmedabad અને ગાંધીનગરમાં અંદાજે એક હજાર એકસો ત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે સૌથી પહેલા Ahmedabad ના સાણંદમાં આઠસો પાંચ કરોડ રૂપિયાના ખર્ચે શાંતિપુરા ખોરજ gujarat ઔદ્યોગિક વિકાસ નિગમ જીઆઈડીસીના માર્ગના છ માર્ગીયકરણનું ખાતમુહૂર્ત કર્યું. કુલ અઠ્યાવીસ પૂર્ણાંક આઠ કિલોમીટર લંબાઈના માર્ગનું છ માર્ગીયકરણ, બંને તરફ સર્વિસ રોડ, તેર પુલને પહોળા કરવા સહિત એક છ માર્ગીય ઊંચા પુલનું પણ નિર્માણ કરાશે. ત્યારબાદ શ્રી શાહે ગાંધીનગરના સેક્ટર સત્તરમાં અઠ્યાવીસ હજાર પાંચસો છોતેર ચોરસ મીટરમાં ત્રણસો પચીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા સદસ્ય નિવાસ સંકુલનું પણ લોકાર્પણ કર્યું. આ નિવાસમાં વિશાળ બગીચા, બહુહેતુક સભાખંડ, વ્યાયામશાળા અને દવાખાનું, વાહન મૂકવાના સ્થળ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. વરસાદી પાણીના સંગ્રહ અને પર્યાવરણ જાળવણીના વિચારને અનુરૂપ પાણીના સંગ્રહ માટેના માળખા અને છસો વૃક્ષનું વાવેતર સાથે આ નિવાસ સંકુલ તૈયાર કરાયું છે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રવાસીઓની સુવિધા સુનિશ્ચિત કરવા આજે નવી દિલ્હીમાં રેલ ભવનમાં વોર રૂમથી તહેવારો દરમિયાન ચાલતી વિશેષ ટ્રેનની સ્થિતિની સમીક્ષા કરી. તેમણે અધિકારીઓ સાથે સંવાદ કર્યો અને છઠ પૂજાથી પહેલા તૈયારીઓની સમીક્ષા કરી. તહેવારો દરમિયાન વધતી પ્રવાસીઓની સંખ્યાને નિયંત્રિત કરવા વોર રૂમ તૈયાર કરાયો છે. શ્રી વૈષ્ણવે કહ્યું, આ વ્યવસ્થાઓમાંથી દેશભરમાં પ્રભાગીય, ક્ષેત્રીય અને રેલવે બોર્ડ એમ ત્રણ સ્તરનો વોર રૂમ તૈયાર કરાયા છે.
वॉर रूम्स बनाए गए हैं। एक वॉर रूम ऑपरेशनल होता है डिवीजन लेवल पे, दूसरा जोनल लेवल पे और तीसरा रेलवे बोर्ड के लेवल पे। रेलवे बोर्ड के लेवल पे डिवीजन और जोन का फीड भी यहाँ पर आता है। साथ ही साथ हर बड़े स्टेशन पे एक मिनी कंट्रोल रूम भी बनाया गया है। इस पूरी व्यवस्था से देश भर में हर स्टेशन की क्या पोजीशन है, कहाँ पे एक्स्ट्रा गाड़ियां चाहिए, किस तरह की प्रॉब्लम्स आ रही है, वो एक कोऑर्डिनेटेड वे में चल पा रहा है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi આ મહિનાની છવ્વીસ તારીખે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો સત્યાવીસમી કડી હશે. આ માટે લોકો પોતાના મંતવ્ય ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય પર તેમજ narendra modi એપ્લિકેશન અને my GOV open ફોરમના માધ્યમથી ઓનલાઈન મોકલી શકે છે. આવતીકાલ સુધી મંતવ્ય મોકલી શકાશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, શ્રી નારાયણ ગુરુના ઉપદેશ ધર્મ, શાંતિ અને પથની સરહદોથી આગળ છે. રાષ્ટ્રપતિએ આજે કેરળમાં વર્કલા સ્થિત શિવગીરી મઠમાં કેરળના આધ્યાત્મિક ગુરુ અને સમાજ સુધારક શ્રી નારાયણ ગુરુની મહાસમાધિ શતાબ્દી સમારોહનું ઉદઘાટન કર્યું. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ કહ્યું, શ્રી નારાયણ ગુરુએ પીડિત સમુદાયોમાં સાક્ષરતા, આત્મનિર્ભરતા અને નૈતિક મૂલ્યોને આગળ વધાર્યા હતા. તેમણે કહ્યું, શ્રી નારાયણ ગુરુનો સંદેશ આજના વિશ્વમાં પણ વધારે પ્રાસંગિક થઈ ગયો છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ બિહારમાં ઔરંગાબાદ જિલ્લાના ગોહમાં રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન એનડીએ ઉમેદવારોના સમર્થનમાં એક ચૂંટણી સભા સંબોધી. આ પ્રસંગે શ્રી નડ્ડાએ મહાગઠબંધન પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું, મહાગઠબંધને તેજસ્વી યાદવને મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર કર્યા. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે આજે બર્લિનમાં જર્મનીના આર્થિક બાબતો અને ઉર્જા મંત્રી કેથરીના રીચી સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી ગોયલે કહ્યું, આ મુલાકાત દરમિયાન સંવાદમાં વેપાર અને રોકાણ ક્ષેત્રમાં ભારત જર્મની સંબંધને મજબૂત કરવા, લીલી ઉર્જા, ઉભરતી ટેકનોલોજી અને સંરક્ષણ ક્ષેત્રમાં સંયુક્ત ઔદ્યોગિક અને ટેકનિકલ ભાગીદારી પર ચર્ચા થઈ. ભારતીય જનતા પાર્ટીએ મહાગઠબંધનની અંદર બેઠકોની વહેંચણી અંગે પ્રશ્ન ઉઠાવ્યા છે. મહાગઠબંધનની ટીકા કરતા ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદે કહ્યું, બિહાર વિધાનસભાની કુલ બેઠક બસો તેતાળીસ છે, જ્યારે ગઠબંધન બસો પંચાવન બેઠક પર મુકાબલો કરી રહ્યું છે. તેમનું કહેવું છે, ગઠબંધનની સ્થિતિ ઘણી નબળી છે. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોના અધ્યક્ષ ડોક્ટર વી નારાયણને કહ્યું, ગગનયાન માનવરહિત પરીક્ષણ ઉડાન મિશન જી વનનું નેવું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે. આ ડિસેમ્બરના પહેલા સપ્તાહમાં તેનું પ્રક્ષેપણ કરાશે. બેંગ્લોરમાં આજે પત્રકારો સાથે વાત કરતા ડોક્ટર નારાયણને કહ્યું, crew module, escape system, parachute module, સંચાર પ્રણાલીઓ અને અન્ય ઉપપ્રણાલીઓના પરીક્ષણ સફળ રહ્યા છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી મહિલા એક દિવસીય ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ રમાઈ રહી છે. નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમ ખાતે રમાતી મેચ હાલ વરસાદના કારણે રોકાઈ ગઈ છે. ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને બોલિંગ પસંદ કરતા ભારતે અત્યાર સુધી અડતાલીસ ઓવરમાં બે વિકેટ ગુમાવી ત્રણસો ઓગણત્રીસ રન બનાવ્યા છે. ભારત તરફથી સૌથી વધુ એકસો બાવીસ રન ઓપનર પ્રતિકા રાવલે અને સ્મૃતિ મંધાનાએ એકસો નવ રન કર્યા છે, જ્યારે જેમીમા રોડ્રિગ્સ ઓગણસિત્તેર રન અને સુકાની હરમનપ્રીત કૌરે અણનમ દસ રન બનાવ્યા છે. ન્યૂઝીલેન્ડ તરફથી અમેલિયા કેર અને સુઝી બેટ્સે એક એક વિકેટ લીધી છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ રહેલી ત્રણ એક દિવસીય મેચની શ્રેણીની બીજી મેચમાં ભારત ઓસ્ટ્રેલિયા સામે બે વિકેટથી હારી ગયું છે. ઓસ્ટ્રેલિયાના એડિલેડ ખાતે રમાયેલી મેચમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને બોલિંગનો નિર્ણય કર્યો હતો. ભારતે બેટિંગ કરતા ઓસ્ટ્રેલિયાને જીતવા બસો પાસઠ રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં ઓસ્ટ્રેલિયાએ છેતાળીસ ઓવર અને બે બોલમાં જ મેચ જીતી લીધી. ઓસ્ટ્રેલિયાએ હવે આ શ્રેણીમાં બે શૂન્યની અજેય સરસાઈ મેળવી છે. હવે પચીસ તારીખે શ્રેણીની છેલ્લી એક દિવસીય મેચ સિડનીમાં રમાશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભાજપ એનડીએના કાર્યકર્તાઓ સાથે વર્ચ્યુઅલ સંવાદમાં પ્રધાનમંત્રીએ કહ્યું, દેશના વિકાસમાં બિહાર ખભાથી ખભો મિલાવીને આગળ વધી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ગુજરાતમાં અંદાજે એક હજાર એકસો ત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે નવી દિલ્હીના રેલ ભવનમાં વોર રૂમથી તહેવાર દરમિયાન ચાલતી વિશેષ ટ્રેનની સ્થિતિની સમીક્ષા કરી. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે બર્લિનમાં જર્મનીના આર્થિક બાબતો અને ઉર્જા મંત્રી કેથરીના રીચે સાથે મુલાકાત કરી. ઇસરોના અધ્યક્ષ ડોક્ટર વી નારાયણને કહ્યું, ગગનયાન માનવરહિત પરીક્ષણ ઉડાન મિશન જી વનનું નેવું ટકા કામ પૂર્ણ. અને નવી મુંબઈમાં રમાતી આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપમાં ન્યૂઝીલેન્ડ સામે ભારતે અડતાલીસ ઓવરમાં ત્રણસો ઓગણત્રીસ રન બનાવ્યા. સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
अगर ये अगले अगले मैच अपने जीत भी जाते हैं, it will all come down to the N R R.